દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. કઠલાલ તાલુકામાં સરકારી તાલુકા ગ્રંથાલયનું લોકાર્પણ કપડવંજ અને કઠલાલ તાલુકાના ધારાસભ્ય શ્રી રાજેશ ઝાલાએ કર્યું. આ ગ્રંથાલય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગાંધીનગર, ગુજરાત રાજ્ય દ્વારા સંચાલિત ખેડા જિલ્લાના કઠલાલ ખાતે સરકારી તાલુકા ગ્રંથાલયનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી રાજેશ ઝાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું. મંગળિયાવાડ, લક્ષ્મીકુવા પાસે, કપડવંજ રોડ, કઠલાલ ખાતે લોકાર્પણ કરાયેલ આ પુસ્તકાલય મંગળવારથી શનિવાર સુધી સવારે 10:30થી 6:10 કલાક સુધી તેમજ રવિવારે સવારે 8થી 12 કલાક સુધી જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. આ પુસ્તકાલયમાં 3000 પુસ્તકો, 4 વર્તમાનપત્રો અને 20 સામાયિક વાચકો માટે રાખવામાં આવ્યા છે. આ પુસ્તકાલયના ગ્રંથાલય ગ્રંથપાલ શ્રી ભાવિનીબેન ઝાલા છે. ગ્રંથાલય ખાતાના નિયામક શ્રી ડૉક્ટર પંકજ કે ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આ પુસ્તકાલય પ્રારંભ કરાયું છે. આ લોકાર્પણ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અમરસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ શ્રી ગૌતમસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી પ્રશાંતભાઈ પટેલ તેમજ અગ્રગણી શ્રી કિરણસિંહ રાઠોડ, શ્રી બિપિનભાઈ પટેલ અને મામલતદાર શ્રી સંગ્રામશ્રી બારૈયા, સિનિયર સિટીઝન ક્લબના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ તેમજ સ્થાનિક અગ્રગણ્યો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા એમ જણાવવામાં આવ્યું હતું. સરકારી જિલ્લા પુસ્તકાલય નડિયાદના જિલ્લાના ગ્રંથપાલ શ્રી વિવેકભાઈ સુથારે માહિતી આપી અને જણાવ્યું હતું કે જ્ઞાનનો વધારો થાય, સામાન્ય જનતા પણ આ પુસ્તકો વાંચી અને પોતે જ્ઞાન વધારે અને સમાજની અંદર શ્રેષ્ઠ વિચારો, શ્રેષ્ઠ સંસ્કારોનું જાગરણ થાય અને લોક જાગૃતિ આવે એ માટે.